નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન ગોંડલ જામનગર જૂનાગઢ અને બજાર બજાર ભાવ ભાવ આવી ગયા છે એ જાણી લઈએ ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે નવું ચેનલ છે એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો એના ઉપર ગઈકાલે આપણે એક નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે જેમાં આપણે જીરું અડદ મગફળી લસણ ડુંગળી આવા બધા પાકોની વાત કરી છે આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની વાત કરી છે જરૂરથી જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ગેરંટી આપું છું તમને કે ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એના પણ તમને અંદાજ મળી જશે એટલે આ વિડીયો પૂરો થાશે ને ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે એ ચેનલ જોવા મળી જશે જય વિડિયો જોઈ લેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો ચાલો આગળ વધીએ હવે શરૂઆત કરીએ જૂનાગઢથી જૂનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ આજે પાંચસો રૂપિયા હતો ચણાની જો વાત કરીએ તો એક હજાર ચાલીસથી અગિયારસો પાંત્રીસ તુવેર અઢારસો રૂપિયાથી એકત્રીસ સફેદ ચણા ચૌદસો દસથી એકવીસો અડદ પંદરસોથી સત્તરસો પંચાણું સોયાબીન આઠસોથી આઠસો સત્યાસી ધાણાની વાત કરીએ જૂનાગઢમાં તો બારસોથી સત્તરસો રૂપિયા था चौद सौ थी अठार सौ पच्चीस जाड़ी मगफी नौ सौ थी बार सौ जीरा जो बात करिए जूनागढ़ में आज तो पिस्तालीस सौ रुपया पाँच हज़ार रुपया पूरा बात करिए जामजोधपुर जामजोधपुर एरडो आज एक हज़ार सोल रुपया अगर सौ सो छेतालीस सोयाबीन आठ सौ सो एक आठ सौ एक तलाजे एक सौ पचास थी सौ चना एक हज़ार अग्यार सौ छवीस रुपया ધાણા એક હજારથી સત્તરસો એક્યાસી ધાણીની વાત કરીએ તો ચૌદસોથી ત્રેવીસો એકસઠ જેણી મગફળી નવસોથી બારસો છવ્વીસ જાડી મગફળી નવસો પચાસથી બારસો રૂપિયા કપાસ તેરસો એકથી પંદરસો એક્યાસી જામજોધપુરમાં જો જીરાની વાત કરીએ આજે તો બેતાલીસો રૂપિયાથી ચાર હજાર આઠસો એકાણું રૂપિયા વાત કરીએ જામનગરની જામનગરમાં એરંડો આજે એક હજાર પચીસ રૂપિયાથી અગિયારસો બાવન લસણ આજે એક હજારથી અઠ્યાવીસો રાયડો આઠસોથી નવસો અજમો ચોવીસો સાઠથી ચાર હજાર ધાણા એક હજારથી પંદરસો એંસી ધાણી સોળસોથી ત્રેવીસો પચાસ જાડી મગફળી નવસો પચાસથી બારસો વીસ રૂપિયા ઝીણી મગફળી એક હજારથી બારસો રૂપિયા કપાસ આજે બારસો પચાસથી સોળસો પાંત્રીસ જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા વાત કરીએ ગોંડલની ખવ આજે ચારસો પચાસથી પાંચસો એકોતેર ડુંગળી એકસો એકથી ત્રણસો એક્યાસી તુવેરાજે એક હજારથી બે હજાર એકસઠ મગ આઠસો એકથી અઢારસો છોતેર એરંડો છસો થી અગિયારસો એક્યાસી અડદ એક હજારથી પંદરસો એકત્રીસ ચણા આજે એક હજાર એકથી અગિયારસો એકાવન વાલ ચારસો થી સત્તરસો એકસઠ એથી આજે છસ્સો છોતેરથી તેરસો એકાણું એ જ રીતે ગોંડલમાં લસણની વાત કરીએ તો સાતસો એકાણુંથી બાવીસો એકોતેર આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો અગિયારસો એકવીસથી એકવીસો એકસઠ રાયડો આઠસો એકોતેરથી નવસો અગિયાર મરચાં સાતસો એકથી ચુમ્માલીસો એક ચોળી ચૌદસો એકથી એક મગફળી આઠસો એકવીસથી બારસો પચાસ જાડી મગફળી સાતસો એકત્રીસથી તેરસો એકતાલીસ કપાસ અગિયારસો એક થી સોળસો છ રૂપિયા ધાણા નવસો એકાવન થી એકવીસો એકાવન કરીએ તો એક હજાર એક થી ઓગણત્રીસો એક જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો છત્રીસો એક રૂપિયા થી પાંચ હજાર છોતેર રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાજા બજાર ભાવ જીરાના આજના અપડેટની વાત કરીએ તો તમામ માર્કેટિંગ યાર્ડોમાં સો રૂપિયાથી લઈ અને દોઢસો રૂપિયાની આસપાસ આજે ભાવ ઘટાડો જોવા મળેલો છે અને વધારે જો તમે જીરાના અપડેટ મેળવવા માંગતા હો આવનારા દિવસોમાં અપડેટ મેળવવા માગતા હો તો અત્યારે તમને જે સર્વેનો વિડીયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને સર્વે જોઈ લેજો એમાં આવનારા દિવસોમાં કેવા ભાવ રહેશે એની પણ વાત કરવામાં આવી છે વિડીયોમાં સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર